સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નગરપાલિકા સંચાલિત તેમજ મોહરા સંસ્થા દ્વારા લીંબડી શહેરમાં સીવણ ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં 50થી વધારે મહિલાઓ સીવણ કોર્સ શીખી આત્મનિર્ભર બનવા માટે તૈયાર બની છે. લીંબડી તાલુકામાં આવેલ એચડીએફસી બેંકની પાછળ નગરપાલિકા લીંબડી સંચાલિત અને મોહરા સંસ્થા દ્વારા એક સીવણ ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે આ ક્લાસના ઇન્સ્ટ્રક્ટર એવા અફસાનાબેન સિકંદરભાઈ મુલતાની દ્વારા સારી સીવણની તાલીમ આપવામાં આવી રહી છે, જેમાં ડ્રેસ, રૂમાલ, બ્લાઉઝ, ચણિયાચોલી, વન પીસ તેમજ અલગ અલગ પ્રકારના અને ડિઝાઇનના ડ્રેસથી લઈને દરેક પ્રકારની સીવણને લગતી માહિતી સહિત અફસાનાબેન દ્વારા બહેનોને તાલીમ આપવામાં આવી રહી છે. આ કોર્સ છેલ્લા 2 મહિનાથી શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે સીવણ ક્લાસ શીખવા માટે 50 બહેનો આવી રહી છે. તેમજ અત્યારે ચાલી રહેલી કોરોના મહામારી વચ્ચે આ મહિલાઓ દ્વારા 2300થી વધારે માસ્ક બનાવીને વિનામૂલ્યે તેનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અફસાનાબેન દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ સીવણ કોર્સ શરૂ થતાં બહેનોને પગભર થવાનો મોકો મળી રહ્યો છે.
મારું નામ શાહ અનેરી છે. 3 મહિનાથી અમે ક્લાસીસમાં શીખવા માટે આવ્યા છીએ. આ ક્લાસીસ ગુજરાત સરકાર દ્વારા નગરપાલિકા થકી સીવણ ક્લાસ તથા બ્યુટી પાર્લરના વગેરે ક્લાસીસ શરૂ કરવા, એમાંનો પૈકી આ સીવણ ક્લાસ છે. અમે લોકો અહીં સીવણ ક્લાસની તાલીમ લઈ રહ્યા છીએ અને આ તાલીમ લઈને અહીંયા ઘણી બધી બહેનો દીકરીઓ આવે છે અને આ તાલીમ માટે અમે લોકો ઘણું બધું શીખી ગયા છીએ અને આ તાલીમના દ્વારા અમે આગળ ભવિષ્યમાં ગમે તે સ્થળે હોઈએ ત્યાં અમે અમારી રીતે આત્મનિર્ભર બની શકીએ છીએ અને અમારા ઘર પરિવારને મદદ કરી શકીએ છીએ.